વરસાદી પાણીનો ઝડપી નિકાલ થાય તે માટે અમદાવાદ મહાનગરપાલિકાએ મોટાભાગના શહેરને ખોદી કાઢ્યું છે. સ્ટ્રોમ વોટર લાઇન નાખવાની કામગીરીને કારણે નાગરિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગોકળ ગાયની ગતિએ ચાલતી આ કામગીરી ચોમાસા પહેલા પૂર્ણ ન થઈ તો ગંભીર સમસ્યા સર્જાશે.
કોઈપણ કાર્ય આયોજનપૂર્વક કરવું જોઈએ, પરંતુ મોડે મોડે જાગેલા અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશોએ વરસાદી પાણીના નિકાલ માટે ઉનાળામાં સ્ટ્રોમ વોટર લાઇન નાખવાની કામગીરી કરતા કામગીરી ચોમાસા પહેલા પૂર્ણ થશે કે કેમ તે એક પ્રશ્ન છે. તંત્રએ કામ શિયાળામાં કરવું જોઈએ, જેથી તેને પૂર્ણ કરવામાં જરૂરી સમય મળી રહે. હવે ઓક્ટોબરમાં ચૂંટણી આવી રહી છે, ત્યારે વરસાદી પાણી વોટ બેંક પર અસર ન કરે તે માટે સ્ટ્રોમ વોટર લાઇનની કામગીરી શરૂ કરી છે, પણ તે નાગરિકો માટે માથાનો દુખાવો બની છે.
એટલે વાહનોને આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે. મ્યુનિસિપાલિટીએ પહેલાં નક્કી કરવું જોઈએ કે કયા સમયે કયું કામ કરવું જોઈએ અને શિયાળામાં કામ કર્યું હોત તો શું સારું રહેત. અને ઉપરાંત જે ડાયવર્ઝન નક્કી કર્યો છે એ પણ ખૂબ જ ઊંચો નીચો અને બહુ ખરાબ છે. ત્યાં એક્સિડન્ટ થવાનો ખૂબ ભય છે, વાહનો ખૂબ પડી જાય છે.
આ બધું ખોડી નાખીને બધું આમે ગોળી કાઢેલું છે ને આમે ગોળી કાઢેલું છે ને બધું અમારે બહુ પ્રોબ્લેમ થાય આવવા જવાનો. આ મકરબાથી અમે ગાડી લઈને આવીને ત્યાં જવાતું જ નહીં. એ બધા રસ્તા બંધ છે, બહુ તકલીફ છે.
ચોમાસા પહેલા કોન્ટ્રાક્ટર્સને કામ પૂર્ણ કરવા સૂચના આપી દેવામાં આવી છે, ત્યારે પ્રશ્ન એ થાય છે કે ઉતાવળે કામ કરવાથી તેની ગુણવત્તા કેવી હશે? જો કામગીરી પૂર્ણ નહીં થાય તો પાણી ભરાશે અને કાદવ કીચડ થશે. વળી જે જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું છે તેની જમીન બેસી જાય તેવી શક્યતા પણ નકારી શકાય નહીં. આ ખોદકામથી ચોમાસામાં કેવી અસર થાય છે તે તો પછી ખબર પડશે, પણ હાલ તો લાંબા સમયથી ચાલતા ખોદકામના કારણે વેપારીઓના ધંધા રોજગાર પર અસર પડી રહી છે.
અહીંયા આગળ આ છેલ્લા એક મહિનાથી આ ખાડા ખોદીને અને આ ભૂંગળા મૂકીને એટલી તકલીફ પડે છે ને, અને એ લોકો ધીરે ધીરે કામ કરે છે, બરાબર. અમારા ધંધામાં પણ તકલીફ પડે છે. અહીંથી વાહનોની અવર જવરમાં સાંજે એટલો ટ્રાફિક થઈ જાય છે ને, અને આ ધૂળ નકરી ઉડે છે, પણ આ લોકો કામનું કંઈ કરતા જ નથી. હવે પાછો વરસાદ આવશે, ખાડા પડશે, એટલે અમારે તો એટલી તકલીફ પડવાની ને.
ખોદી નાખ્યો બેન, શું છે, અવર જવર રસ્તો રાખ્યો હોય તો સારું રહે. અમારે ગ્રાહકની અવર જવર બંધ છે, ના લાઇટના અહીંયા ઠેકાણા. રાત થાય 8-9 વાગે ને ઘોર અંધારું થઈ જાય, મારા કોઈ ગ્રાહક અહીંયા આવે જ નહીં.
સ્ટ્રોમ વોટરની કામગીરી નાગરિકો માટે માથાનો દુખાવો તો બની છે, સાથે સાથે નાગરિકોની કમાણીનું પાણી થઈ રહ્યું છે. જે રસ્તા ખોદવામાં આવ્યા છે તેમાંથી મોટાભાગના થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યા છે. કોર્પોરેશનના એન્જિનિયર્સમાં સંકલન નહીં હોવાના કારણે કોઈને કોઈ કારણસર ખોદકામ ચાલુ રહે છે. હવે જોવાનું એ રહે છે કે કરોડો રૂપિયા ખર્ચી સ્ટ્રોમ વોટર નાખવાનું પરિણામ મળે છે કે વરસાદી પાણીમાં ધોવાઈ જાય છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.